ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો અમે પહોંચી ગયા છે અત્યારે અડાલજ ચોકડી ઉપર છીએ. સવારના 6:30 વાગવા આવ્યા છે. વાસદથી નીકળી જાય છે મહેસાણા રવાના અને અત્યારે પહોંચ્યા છે અમે અડાલજ ચોકડી. જોઈ લો, હજુ રિદ્ધિબેન જો મીર સુઈ ગયો છે, સીધું જાગે છે. રાતે થોડા વહેલા નીકળ્યા હતા એટલે અંધારાના લીધે આપણે શૂટ નથી કરી શક્યા, બરાબર? તો હજુ બીજો અડધો કલાક લાગશે મહેસાણા પહોંચતા પહોંચતા. લગભગ 7, 7:30 સુધી આપણે મહેસાણા પહોંચી જઈશું. તો આપણે મળીએ ત્યાં મહેસાણા, ત્યાં સુધી અમારા બ્લોગમાં જોડાયા રહેજો. જય માતાજી. જય માતાજી મિત્રો. તો આપણે પહોંચી ગયા છે મહેસાણા, ટોલ નાકું આવી ગયું છે. આપણે મહેસાણા પહોંચી ગયા છે. જોઈ લો મિત્રો, ટોલ નાકું આવી ગયું છે. મેવડ ટોલ નાકું. તો જય માતાજી મિત્રો. તો આપણે પહોંચી ગયા છે નાગલપુર કોલેજ, મહેસાણા નાગલપુર કોલેજ પહોંચી ગયા છે. તો આપણે અહીંયાથી વળી જવાનું છે, આપણા વિકાસનગર માટે જવાનું છે. અહીંયાથી વળવાનું છે અને જતા જતા આપણે નાસ્તો પણ લેતા જઈશું, રગડા સમોસા, કારણ કે બધાને ભૂખ લાગી છે. સવારમાં મેગી ખાધી હતી, પણ મેં અને મિહિર અને મમ્મીએ મેગી નહીં ખપાવતી, ખાલી રીતુ અને સીતુએ ખાધી હતી. એટલે રીતુ સીતુ માટે રગડા સમોસા લેવાના નથી, ખાલી ત્રણ જણ માટે રગડા સમોસા લેવાના. હા, તો આપણે અહીંયા ગુડલક બજાજનો શોરૂમ હતો જૂનો, ત્યાં એક ભાઈ રગડા સમોસા લારી રિક્ષા લઈને ગયા, તે જબરજસ્ત બનાવે, એકદમ ટેસ્ટફુલ રગડા સમોસા હોય. તો જોઈ લો, આપણે હજુ ભાઈ આવી ગયો હો. અહીંયા લોકેશન જોઈ લેજો. તમને પણ ખાવાની ઈચ્છા થાય તો એક વખત વિઝિટ જરૂર કરજો. બહુ સરસ રગડા સમોસા બનાવે છે. જોઈ લો, આપણે આવી ગયા છે. તો આ બેઠો, હું રગડા સમોસા લઈને આવું, પાર્સલ કરાવી.
તો મિત્રો, આ સમોસા જોઈ ગયા.
या समोसा खाना है।
એ સમોસા આવી ગયા છે, રગડા સમોસા.
તો સમોસા આવી ગયા છે. આપણે સમોસા ઘેર જઈને ચમ રિદ્ધુ, તાર નહીં ખાવ સિદ્ધુ?
અને
સીધું નહીં ખાવા.
ચમ?
अपन को खाना है।
મેગી.
मैं मैगी स्मेल आ।
જય માતાજી મિત્રો, તો અમે નહીં ધોઈને નાસ્તો કરીને ફરી એક વખત ફ્રેશ થઈ ગયા છે અને જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. તો જમવામાં બનાવ્યું છે દાલ, આ બાજુ ચાવલ છે, આ બાજુ દાળ છે, જોઈ લો દાળ, અને આ બાજુ સબ્જી પણ બનાવી છે. સબ્જી શની ગિલોડીની સબ્જી છે. અને સંગીબેન થાકીને બેઠા છે. સંગીત, જેવું મજા ના આવી? ખૂબ નહીં ગમતું? વાસદથી આવ્યા એટલે નહીં ગમતું? પાછું જવું વાસદ? હે સંગી ઉદાસ થઈ જશે કે મને ક્યાં તમે અહીંયા પાછા લઈને આવ્યા, એને મારે તો ત્યાં જ રહેવું હતું. હા, તો મળીશું આપણે ફરી વખત જમવાના ટાઈમે. અને આ બાજુ જો, અરે શું કરો છો? આટ આવી ગયો અમારો પાગલ. એ પાગલ, શું કરા? ખાવું કાયા? દાલ ચાવલ. હા, તું નાની કરી? નાની કરી? નાની નહીં કરી? કોને કરાઈ નાની? નાની કોને કરાઈ? સિદ્ધુબેન થાકીને ઊંઘી ગયા છે. રિદ્ધુબેનનું એડમિશન થઈ ગયું છે. રિદ્ધુબેન એડમિશન કરાવવા ગયા હતા. 11મા ધોરણમાં કોમર્સમાં એડમિશન કરાયું છે. અને શું કહો છો તમે? અરે કેમ જતા રહ્યા? શું કે જીતાંશ? જીતાંશ, એ જીતાંશ, ટ્યુશન કેટલા વાગે જવાનું? તો ફોન કરીને પૂછ્યો નહીં સર? તારે જવાનું હોય છોકરા, સ્કૂલ જવાનું? ચલો, જીતાંશ જમી રહ્યો છે, તો અમે પણ મળીશું જમવાના ટાઈમમાં. ત્યાં સુધી બાય બાય. તો જય માતાજી મિત્રો, આપણે જમવા બેસી ગયા છે. સંગી જમીને બેસી ગયા કારણ કે તેને જલ્દી જલ્દી ભૂખ લાગી હતી. રિદ્ધુ પણ જમવા બેસી છે. મિહિન સીધું જમીને બેસીને ફોન મતરે છે અને આપણે હાલ જ જમવા બેઠા છીએ, કારણ કે આપણું તો આવો કોઈ વાત જોતું નથી.
કારણ કે સંગીને બહુ જોરથી ભૂખ લાગી હતી એટલે જલ્દી ફટાફટ ખાઈ લીધું.
બેઠી નહીં આગળ ખાધું તો બે નહીં તો પછી
હા, બેઠી છે પણ ખાઈ લીધું ખરા, કારણ કે એને ભૂખ જલ્દી લાગી, બહુ જબરજસ્ત ભૂખ લાગી હતી. સવારનું કશું ખવડાવીને નથી મોકલીને મમ્મીએ, એટલે ભૂખ વધારે લાગી હતી. નહીં સંગી, એવું જ થયું ને?
ખાઈ નહીં રોટલી.
તો મિત્રો, અત્યારે આપણે દાળ ભાત અને ડુંગળી જમીને પછી તમને મળીએ, બરાબર? જય માતાજી. તો જય માતાજી મિત્રો, તો સ્વાગત છે અમારા વ્લોગમાં. અને હવે જમવા બેસી ગયા છે, જમવાનું તૈયાર થઈ ગયું છે. જમવામાં બનાવ્યું છે અમે સરગવાનું શાક, ખીચડી છે અને કઢી. કઢી બતાવ લે, કઢી. હા, કઢી છે અને ટીવી છે.
આવી છે.
ખાવા માટે ટીવી પણ છે, કારણ કે ટીવી વગર ખાવાનું ઉતરતું નહીં. સાચી વાત, સાચી વાત. ઓ બાપા. હા રીતુ કઈ ગયો મિહિર, કઈ ગયો?
જો આવ્યો બાર રમતો.
તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને હરગવાનું શાક કેવું લાગે છે. સરગવો જો ભાવતો હોય તો જણાવજો કોને કોને સરગવો ભાવે છે.
મને નહીં ભાવતો, મને નહીં ભાવતો, નહીં ભાવતો મને.
મને તો બહુ સરસ ભાવે છે. તમને સરગવો ભાવે? તમને શું ભાવે?
એ તો કઢી ખીચડી ભાવે.
કઢી ખીચડી ભાવે છે તમને?
કઢી.
તમને
કઢી ખીચડી.
તમને હા, સોરી, ટીવીને તો પૂછાય નહીં. તો ફટાફટ જમી લઈએ. છાશ હ કે
છે ને છાશ છે, દૂધ છે.
છાશ પણ છે, બરાબર. તો ફટાફટ જમી લઈએ અને મળીએ પછી તમને થોડીક વારમાં. તો મિત્રો, જમવાનું પતી ગયું છે અને જમીને સાફ સફાઈ ચાલુ છે.
બ્લોગમાં તમે સંભાળ્યા નહીં. હે?
આ બાજુ રિદ્ધુ કચરો વાળી રહી છે, મિહિરભાઈએ ખાધું નથી અને બાજુ સંજુ વાસણ ધોવે છે. તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે. જો બતાવું, વરસાદ ચાલુ છે બહાર, જબરજસ્ત વરસાદ ચાલુ છે.
સીધું હતું, બ્રશ જ કરી દે. સીધું બ્રશ કરે.
વરસાદ ચાલુ છે. ઉકળાટ મારતો તો બપોરનો.
ચા પીવા જઈએ છીએ, ચા બની ગઈ છે.
બ્લોગ જોઈએ છે.
આ મારી મોટી દીકરી રિદ્ધિ, પેલી સિદ્ધિ અને મિહિર.
સિદ્ધુ, સિદ્ધુ, મિહિર, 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 મિહિર.
બાપુ બાપુ વાળી અને ટોટિયા ભાગી જાય હું બહુ ચાલાકી કરતી નહીં.
હા.
તો મિત્રો, ચારે બાજુ બાકી.
વરસાદ જબ્બર પડે નહીં?
જબરજસ્ત.
હા.
હું બધા બાજરા બજાર નુકતા.
બાજરી પણ સારું, કાલ આપણે એટલે લઈ લીધી.
આપડે પપ્પા આજ કાપીને બાજરી આ ચારે.
પણ હજુ જરૂરી કે અહીંયા મહેસાણા હોય તો હોય વરસાદ.
એ સાચી વાત.
તો પછી તાર હવે જરૂરી નહીં કે હોય મહેસાણા વરસાદ હોય તો ત્યાં પડ્યો હોય. મિત્રો, હવે સુવાની તૈયારી કરી રહ્યા છે.
તો મિત્રો, પેલા નાસ્તો કરી લઈએ, ચા પી લઈએ, બરાબર? પછી મળીએ તમને. ઓકે, બાય.
ચલો ફટાફટ.
નાસ્તો તૈયાર થઈ ગયો. શું બનાવી નાખ્યા? પૌવા. અહીંયા બધા પૌવા બનાવ્યા છે.
તો મિત્રો, સ્વાગત છે ફરી એક વખત અમારા બ્લોગમાં તમારું. તો મિત્રો, અત્યારે ખાઈને અમે અત્યારે બધા બેઠા છીએ અને આ સુવાની તૈયારી પણ કરી રહ્યા છે. આ બાજુ રિદ્ધુ પણ, સિદ્ધુ અને મિહિર, મમ્મી બધા જોઈને ટીવી. હું ગુડ નાઇટ. હજુ તો આ ઊંઘીએ છીએ, આખો દાડ તો ઊંઘી આવીએ, બરાબર?
ઊંઘવાનું.
તો બધા થાકી ગયા છે. તો સવારમાં અમે વાસણથી ત્યાંથી નીકળ્યા હતા ને તો 3 વાગે ઉઠી જતા. સવારમાં એટલા વહેલા ઉઠી જતા તો બધાને થાક વધારે લાગ્યો હતો, એટલે ઊંઘ પૂરતી મળી નથી. એટલે બપોરે આવીને અમે ખાઈ પીને બધા સૂઈ ગયા હતા. 5, 5:30 વાગ્યા સુધી બધા સૂઈ ગયા હતા.
આઈ જઈશ.
એના લીધે અમે બ્લોગ પણ નથી બનાવ્યો અને ના અમે કોઈ બહાર ફરવા પણ ગયા હતા કે ના કોઈ બહાર પણ નીકળ્યા નથી. તો
ગયા છે.
એટલે વધારે કોઈ બ્લોગમાં નહીં આવે, બરાબર? તો આ સાથે અમે અમારા બ્લોગનો અહીંયા અંત કરીશું. અને અમારા વિડીયો કે અમારા બ્લોગ તમને જો સારા લાગે તો શેર જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો. અમારા વિડીયો આગળ તમારા સગા સંબંધી કે ફ્રેન્ડને પણ શેર કરવાનું ના ભૂલતા. અને અમારી ચેનલ જે Diya family છે તેને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો જય માતાજી, ગુડ નાઇટ.